એટલે ઉત્તરાયણ ચાલુ છે. આ અમારા ઉત્સવભાઈ, ઉત્સવભાઈ.
રોકીભાઈ, રોકીભાઈ.
તમે સ્કૂલ જાઓ?
રોકીભાઈ.
અમારી સ્કૂલના આ રહ્યા દેખો, આ ભાઈ પેચા થોઈ પેચા કરજો ઉત્સવભાઈ. ઉત્સવભાઈ ઉદ્યું.
એ
ઉત્સવભાઈ કાપો.
ખેંચી દે હવે, ખેંચી દે હવે. આપણું નહીં ખેંચી. રાજુ કો ખેંચી દે.
આ અમારા ઉત્સવભાઈ, આ ઉત્સવભાઈ અમારું કાપી દીધું.
નહીં.
એ કાપ્યો.
આ પેલી પતંગ જાય તો એ બતાવજો, ભરજો.
પતંગ ગાયબ
પેલી જાય, પેલી મકા જાય દેખો.
પતંગ ગાયબ થઈ ગઈ ગાઈસ.
આકાશ.
આગળ લૂંટ મારા જેવા.
તો અમારો વ્લોગ ચાલુ જ રહે. આ રહ્યા અમારા વિક્રમભાઈ, આ રહ્યા મિતેશભાઈ. હા, કાલે ઉતરાયણ, હેપી ઉત્તરાયણ અમારા તરફથી.
હેપી ઉત્તરાયણ બધા બધા ચાહકોને. દોરી બોરી લાગે ના તોય બરોબર ના ધાબા ઉપરથી ઓર રાખજો. હા, જુઓ ચાવા પીધો ને આવી ગયા હવામાં.
ચા બા પીવાનું મૂડ જ નહીં રહ્યું.
નોકરી જવાનું એ હોય.
હજી મારે તો કાલ ગોવાની મીટિંગ છે, ગોવામાં પતંગ ચગાવવાની છે.
આઈ જા, આઈ આઈ. હવે ખેંચ, હવે ખેંચ.
લો ઉત્સવભાઈ.
ઉત્સવભાઈ, તમે આપણા ફેન ફોલોઈંગ વિશે કોઈ બોલવા માંગશો?
બોલજો કોક બે શબ્દ.
તમે તમારે
તમે જોઈ શકો છો અમારું પતંગ.
તો જય માતાજી મિત્રો. હવે ઉત્તરાયણનો આગલો દાડો હે અને કાલ 14 તારીખ ઉત્તરાયણ, આજ 13 તારીખ થઈ. 14 તારીખ ઉત્તરાયણ. માહોલ કોઈ આ વખત એટલી બધી પતંગો જ નહીં. માહોલ જોઈ શકો, ચોક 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 ખાલી પતંગો ચકી, બાકી તો પતંગોનું કોઈ માહોલ જ નહીં. ચોક ચોક ચાર ચાર એવી ચક ચકી એવી. બાકી આ વખત ઉત્તરાયણ મંદી છે. તો બધાને કહેવાનું. અને જુઓ, તૈયાર કરી મેલ્યું છે હોટું હોયથી મોડી આટલું મોટું હોટું છે, તમે જુઓ. બધાને કહેવાનું કે કોઈએ ધાબા પરથી કે ઓર રાખવી તો ચલો ધાબા પર કે સાધનું બાધનમાં આવી ના દો.
તો હવે વ્લોગ આપણે એ પૂરો કરીએ છીએ. લાઈક ના કરે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને નવામાં અને આવા નવા નવા વિડીયો જોવા હોય તો અમારી SMV studio Palanpur team અને સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરો. આવા અમે બધું બતાવશું અલગ અલગ અમારું. જો આ બ્રેકઆઉટ આખું વિડીયો શૂટિંગ કરીએ છીએ, જે કોમેડી વિડીયો શૂટિંગ કરીએ છીએ, બધું લોકેશન હોય છે, ઘણું ખરું આ લોકેશન હોય, આ લોકેશન બધું કરીએ છીએ અમે. તો આ લોકેશન એમ ઘણું લીધું અમે. આ જો ફૂલ ને બોલ બધી વાડી છે. હા, તો આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. તો આવતા મળીએ. જય માતાજી.